નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Yasinsir કેરિયર એકેડેમીમાંથી Samirsir. આજે સૈનિક સ્કૂલના ખૂબ જ અગત્યનો ટોપિક શ્રેણી સમજવાના છીએ, તો શરૂઆતથી અંત સુધી આ વિડીયો જોજો, ખૂબ જ મજા આવશે અને ફરજિયાત આ ટોપિકમાંથી 2-3 શ્રેણી પૂછાય જ છે, તો જોતા રહો અને શીખતા રહો. ચાલો શરૂ કરીએ આપણે દાખલા નંબર 1થી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને આપેલું છે 7, અહીંયા 10 છે, અહીંયા 13 છે, અહીંયા 16 છે અને અહીંયા 19 છે. તો જોતા જ ખબર પડી જાય અહીંયા ગેપ સાવ નાનો છે, એટલે જોઈએ 7માં 3 નાખી દો એટલે કેટલા થઈ જાય 10, 10માં 3 નાખી દો એટલે 13 થઈ જાય અને 13માં 3 નાખી દો એટલે 16 થઈ જાય, 16માં 3 નાખી દો એટલે 19 થઈ જાય. હવે અહીંયા એક જ સ્ટેપ આગળ વધારવાનું છે, આપણે 19માં 3 નાખી દઈએ એટલે આપણો જવાબ આવી જાય છે 22. તો અહીંયા જવાબ છે બી ફોર બોલ. તો સાવ સિમ્પલ દાખલો હતો, 3 3 ઉમેરવાના હતા. તો આમાં શ્રેણીમાં તમારે ઉમેરવાનું હોય, બાદ કરવાનું હોય, ગુણાકાર ભાગાકાર આવી શકે છે, તો જોતા રહેજો આગળ દાખલો જોઈએ. આમાં પણ તમને ગેપ દેખાય છે 8થી 12 વચ્ચે 4નો, 12માં 4 નાખીએ એટલે 16 થાય, એટલે 16 નથી અહીંયા પણ 5 નાખવા પડે છે, બરોબર છે. તો 12 ને 5 17, હવે 17માં આપણે 6 નાખી દઈએ એટલે 23 થઈ જશે, બરોબર છે. 23માં આપણે 7 નાખી દઈએ એટલે અહીંયા 30 થઈ જશે, 30માં 8 નાખી દઈએ એટલે 38 થઈ જશે, 38માં 9 નાખી દઈએ એટલે અહીંયા આપણો જવાબ સિમ્પલ આવી જશે 47 એટલે કે 47, બરોબર છે. ઓપ્શન નંબર સી છે. તો અહીંયા તમને એક અલગ શ્રેણી જોવા મળી જે સતત એક ઉમેરવાથી મળે. અહીંયા 4થી પહેલા શરૂઆત થઈ, પછી 5 નાખ્યા, 6 નાખ્યા, 7 નાખ્યા, 8 નાખ્યા અને છેલ્લે 9 નાખ્યા એટલે આપણો જવાબ 47 આવી ગયો છે. તો આવી રીતે આપણે આગળ વધવાનું છે. હજી સુધી લાઇક ન કર્યો તો વિડીયો લાઇક કરી દેજો, શેર કરી દેજો સૈનિક સ્કૂલની તૈયારી કરતા મિત્રોને, અને નવોદયમાં પણ આ દાખલા પૂછાઈ શકે છે. તો જોઈએ, હવે જોઈએ ત્રીજો દાખલો. અહીંયા જુઓ તો 30ના થઈ ગયા 26, એટલે બાદ કર્યા છે આપણે 4, ઘટાડેલું છે. જો સતત આ શ્રેણી ઘટતી જાય છે એટલે કે બાદ બાકી કરવાથી આનો આન્સર મળે છે. તો 22, 26માંથી 22 કરવા છે એટલે મારે 4 ઘટાડી દઈએ એટલે અહીંયા 22 થઈ ગયા, બરાબર. હવે 22ના 18 કરી દે એટલે 4 ઘટ્યા છે.
18ના 14 થઈ ગયા છે એટલે 4 ઘટ્યા છે. 14ના 10 થઈ ગયા એટલે 4 ઘટાડ્યા છે. હવે આપણે આમાંથી પણ શ્રેણી આગળ વધારીએ. અહીં 4 4 બાદ કર્યા બધામાં, તો આમાંય 4 બાદ કરી દઈએ એટલે 10માંથી 4 કાઢી નાખીએ એટલે આપણો આન્સર 4 આવે છે. બરાબર છે? ઓપ્શન ડી છે. ક્લિયર છે બાળકો? સમજાય છે? તો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આપણે ડેઇલી બેઝિસ ઉપર નવોદય અને સૈનિક સ્કૂલના વિડીયો મૂકવાના છીએ, તો આ ઓપોર્ચ્યુનિટી મિસ ન કરતા આગળ વધીએ આપણે. ચાલો દાખલા નંબર 4માં ઝડપથી આપણે આગળ વધી રહ્યા છીએ. તમે પણ સાથે સાથે નોટપેડ લઈને દાખલા ગણવા મળો. ચાલો મારી પહેલાં જવાબ લખી નાખો. ચાલો 38માંથી 4 કાઢું એટલે મને ખબર પડી ગઈ છે અહીંયા 34 આવે છે. હવે જો બાદ જ થયેલા છે, 34ના 29 થઈ ગયેલા છે એટલે સીધા ખબર પડે 30માંથી 4 કાઢું તો નહીં, 34માંથી 4 કાઢું એટલે 30 વધે છે, પણ અહીંયા તો છે 29 એટલે હજી એક કાઢવો પડે છે એટલે 29 થઈ જાય છે. એટલે એનો મતલબ 4 કાઢ્યા પછી 1 કાઢ્યો એટલે 5 કાઢ્યા છે બાળકો. હવે 29ના માંથી આપણે કાઢી નાખીએ 6, તો ખબર પડે 9માંથી 6 કાઢીએ એટલે 3 વધે છે અને 2ના 2, એટલે અહીંયા 23 થઈ ગયા એટલે 6 બાદ કર્યા છે. એવી રીતે અહીંયા 7 બાદ કર્યા છે. હવે તો આપણે કેટલા કરવાના બાદ? 8. તો 16માંથી 8 બાદ કરીએ બાળકો એટલે આપણો જવાબ આવે છે 8. તો કોનો કોનો સાચો પડ્યો? જેને બાળકોનો સાચો પડ્યો એને બધાને વેરી ગુડ, અને જેને ખોટો પડ્યો છે એકવાર બુકમાં આ રીતે લખી નાખીએ, મેં જે રીતે ગણ્યો એ રીતે, તો આપણે વધારે ટાઈમ ન બગાડતા આપણે આગળ વધીએ. ચાલો અહીંયા જવાબ આવે એ ફોર એપલ 8. દાખલા નંબર 5 શરૂ કરીએ. જુઓ હવે આવા દાખલામાં 3 પછી 12 છે, પછી 48 છે અને પછી 192 છે, બરાબર ને? હવે જો આ જે શ્રેણી 3માંથી જમ્પ લઈને 192 સુધી પહોંચી ગયા છીએ, તો એનો મતલબ એવો થાય છે કે આ શ્રેણી બાદબાકી સરવાળાથી નથી થતી. આ શ્રેણી છે ને ગુણાકાર દ્વારા ભયંકર વધારો થતો હોય. માની લો 3ના સીધા 192 પહોંચી જાઓ એટલે તો ખૂબ વધારો થતો હોય છે. એટલે 3 ગુણ્યા 4 કરીએ એટલે 3નો ગુણાકાર 4 સુધી કરીએ, 3 ચોક 12, 12 ચોક 48, 48 ગુણ્યા 4 કરવાની જરૂર નથી, ખાલી એકમનો અંક જોઈ લો, 8 અને 4, 8 ચોક 32માં 2 આવી ગયો, એકમનો અંક 2. તો હવે આપણે આનો જવાબ લાવવા માટે આને પણ 4 વડે, 192ને પણ 4 વડે ગુણવા પડશે. તો આપણો જવાબ 4 દુ 8, પછી 9 ચોક 36 છગડો વધી 3, 4 ને 4 એકા 4 ને 3 7, એટલે 768. આપણો સાચો જવાબ આવે છે option number D for dog. ચાલો આગળ વધીએ. અને આ શ્રેણીમાં આપણે એક વસ્તુ જોઈ કે સરવાળા બાદબાકીથી થતી નહોતી, તો આપણે ગુણાકાર, ભાગાકાર, વર્ગ, ઘન દ્વારા પણ આ શ્રેણીઓ સોલ્વ કરવી પડે છે. અને વિશેષ પ્રકારની શ્રેણી આવે છે એ પણ હું તમને આવતા વિડીયોમાં કહેવાનો છું, તો મારી સાથે જોડાયેલા રહેજો. ચાલો આગળ વધીએ આપણે ઝડપથી. હવે જોઈએ, 1 છે, 4 છે, 9 છે, 16 છે, 25 છે, 36 છે. તો અહીંયા તમને જાણીતા અંકો હોય એવું લાગે છે, 1, 4, 9, 16, 25, 36. આ આપણે અવારનવાર કંઈક જોયા હોય અથવા તો પાકા કર્યા હોય તો આ આપણને ખબર પડી જવી જોઈએ કે આ વર્ગ છે. વર્ગ એટલે શું? એકની એક સંખ્યાનો ગુણાકાર બે વખત. માની લ્યો કે એકનો એક વખત ગુણાકાર કરું બે વખત, એટલે એકનો વર્ગ, બેનો વર્ગ આપણને ખબર છે 4, ત્રણનો વર્ગ ખબર પડી જાય, ત્રણનો વર્ગ કેટલો થાય 9, ચારનો વર્ગ પણ ખબર પડી જાય, 4 ગુણ્યા 4 ચોકે ચોકે 16, પાંચનો વર્ગ છે, છનો વર્ગ છે. તો હવે પછીની સંખ્યા આવી જોઈએ બાળકો, સાતનો વર્ગ. સાતનો વર્ગ શું થાય? તો જવાબ તમારી સામે જ છે ઓપ્શનમાં, સત્યો સત્યો 49 છે, ઓપ્શન બીમાં છે. બરોબર છે. ચાલો આ પણ પ્રકારની શ્રેણી આપણે આવરી લીધી વર્ગવાળી. ચાલો આગળ વધીએ આપણે ઝડપથી. ચલો હવે આ પણ જો 1 છે, 8 છે, 27 છે, 64 છે અને 125 છે બાળકો. આ દાખલો તમે એમ થાય કે ભાઈ 1થી થઈને 125 વીઆઈ જાય એટલે ગુણાકારથી સોલ્વ થાય. હા, ઘણે બે ત્રણ રીતથી દાખલા સોલ્વ થાય, પણ આ સ્પેશિયલ પ્રકારની શ્રેણી છે કે આ વર્ગ નથી, આ ઘન છે બાળકો. ઘન એટલે શું થાય? એકની એક સંખ્યાનો ત્રણ વખત ગુણાકાર કરું, ત્રણ વખત ગુણાકાર કરું, માની લ્યો કે 1 ગુણ્યા 1 ગુણ્યા 1, તો આ શું થઈ ગયું? એકનો ઘન થઈ ગયો. સમજ પડે છે? એકનો ઘન શું થાય છે? એક થાય છે. એવી રીતે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કરવું, આ દર વખતે નથી કરવાનું, આપણે યાદ જ રાખવાનું છે. તો આ તો હું તમને સમજાવું છું. એટલે 2નો ઘન 8 થાય. એવી રીતે જો 2નો ઘન છે અહીંયા, અહીંયા 3નો ઘન આપેલો છે, અહીંયા 4નો ઘન આપેલો છે, અહીંયા 5નો ઘન આપેલો છે. તેવી રીતે હું 6નો ઘન, 6નો ઘન એટલે કે 216, આ જે ઓપ્શનમાં તમે એમાં જોઈ રહ્યા છો, બરાબર છે? સમજાય છે? આ પણ શ્રેણી તમે નોટ કરી લ્યો. અને આવી શ્રેણી અધવચ્ચેથી પૂછી શકે તમને, 5નો ઘન આપી દે, પછી 6નો ઘન આપી દે, સોરી છનો ઘન આપી દે, 7નો ઘન આપી દે, પછી તમને 8નો ઘન એ પૂછી શકે. તો વિચારજો, આવી શ્રેણી પણ આસાન હોય છે. 8નો ઘન શું થાય છે બાળકો? 512. આ પણ શ્રેણી પૂછાઈ ગયેલી છે. તો ચાલો આગળ વધીએ અને જે જે દાખલા પૂછાઈ ગયેલા છે તમે આ રીતે જ સોલ્વ કરી શકો છો. ચાલો હવે આપણે જોઈએ આઠમો દાખલો. જોતા જ ખબર પડી છે, 15, પછી છે 21, પછી છે 18, 24, 21, 27. આ શ્રેણી થોડીક વિશિષ્ટ પ્રકારની શ્રેણીનો મેં સમાવેશ અહીં કરેલો છે. જોઈએ 15 પછી 21 છે, પાછો ઘટાડો થાય છે, પાછો વધી જાય છે, પાછો ઘટી જાય છે, પછી પાછો વધી જાય છે. 21ના 27 થઈ ગયા એટલે વધી ગયો, 15ના 21 થઈ ગયા એટલે વધી ગયો, પછી 21 પાછો ઘટાઈ ગયો, 21માંથી પાછો 18 થઈ ગયો. એટલે આ વિશિષ્ટ પ્રકારની શ્રેણી આપણે એક ગેપથી સોલ્વ કરી શકીએ છીએ. પહેલાં 15માં 3 નાખી દઈએ, બરાબર? 15માં કેટલા નાખી દઈએ? 3 નાખી દઈએ. ચાલો તો 21, હાલો 18માં 3 નાખી દઈએ એટલે 21 થઈ જશે. હવે આપણો જવાબ મળી જશે બાળકો, 21માં 3 નાખો એટલે અહીંયા 24 છે, બરાબર છે? અહીંયા ઓપ્શન બીમાં રહેલો છે. તો આ પ્રકારની પણ શ્રેણી પૂછાઈ શકે છે સૈનિક સ્કૂલ અને નવોદયની અંદર. તો તમે આ બધી જે શ્રેણી છે નોટ ડાઉન કરી લ્યો, તમારી પાકી બુકમાં પણ રાખો. ચાલો હવે પછીની જે શ્રેણી છે એ સૈનિક સ્કૂલની એક્ઝામમાં પૂછાઈ ગયેલી છે, સૈનિક સ્કૂલમાં પૂછાયેલી છે, એનો પણ મેં અહીં સમાવેશ કરેલો છે. તો ચાલો જોઈએ, 2 પછી છે 1, અપૂર્ણાંક છે તો બાળકો તમારે મૂંઝાવાનું નથી, અપૂર્ણાંક એ આપણે શીખવાના છે. 1ના છેદમાં 4. અહીંયા જે બાળકો તૈયારી કરે છે એને ખબર પડી જાય છે કે અહીંયા અડધા થયેલા છે, 2માંથી 1 કાઢ્યા છે, આ શું થઈ ગયું? અડધા થઈ ગયેલા, 2નો અડધો થઈ ગયો, અડધો ભાગ. હવે 1નું અડધું આપણે કહી શકીએ 1ના છેદમાં 2, શું થયું? આ પણ અડધું થઈ ગયું. હવે અડધાનું અડધું થઈ ગયું એટલે ચોથો ભાગ. માની લ્યો કે આના મારે અડધા કરવા એટલે અહીંયા હું નીચે ખાલી બગડો કરી દઈશ, નીચે ભાગાકારમાં 2 કરી દઈશ એટલે એના અડધા થઈ જશે, એટલે અહીંયા અડધા થઈ જાય 1ના છેદમાં 4. હજી મારે અડધા આવી રીતે રિપીટ કરવા હોય તો હજી મારે અહીંયા ગુણ્યા નીચે 2 કરવા પડે એટલે અહીંયા થઈ જાય 1ના છેદમાં 8. એટલે આપણો સાચો જવાબ છે બાળકો ઓપ્શન નંબર બી. જોયું ને બાળકો, કેટલો સરળ દાખલો સૈનિક સ્કૂલની એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. ખાલી આપણે ટેકનિક કઈ રીતે સોલ્વ કરીએ છીએ એ મહત્વની વસ્તુ છે. ચાલો તમે પરીક્ષામાં કઈ રીતે એને ટ્રીટ કરો છો. ચાલો આ 10મો દાખલો જે આપણો છેલ્લો દાખલો છે. જો 10 પછી છે 100, પછી છે 200, પછી છે 310. અહીં તમને એમ થશે કે ભાઈ 10માં હું કાંઈક ઉમેરું તો અહીંયા સીધું કેટલા ઉમેરવા પડે? 90 ઉમેરવા પડે. 10 અને 90 એટલે અહીંયા થઈ જાય 100, બરાબર? હવે અહીંયા જુઓ તમે, 100માં પાછા હું 100 ઉમેરું, કેટલા પ્લસ કરું છું? 100, એટલે 100માં 100 નાખો એટલે 200 થઈ જશે. 200માં પાછા હું 110 ઉમેરવા પડશે, કારણ કે 200માં હું 100 ઉમેરું 300, પણ 300માં પાછા અહીંયા 310 છે એટલે બીજા 10 ઉમેરવા, 100 પ્લસ 10 એટલે 110 ઉમેર્યા, બરાબર બાળકો? હાલો, તો હવે એ શ્રેણી આપણે અહીંયા 90 ઉમેર્યા, 100 ઉમેર્યા, 110, એવી રીતે આપણે આમાં પણ 120 ઉમેરવા પડે બાળકો. તો અહીંયા 310 પ્લસ 120 ઉમેરું છું, 0, 3 અને અહીંયા 4, આવો ઓપ્શન છે 430. તો અહીં જે દાખલા તમને સોલ્વ કરાવવામાં આવ્યા છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને જલ્દીથી જ ગણિતના વિડીયો, રિઝનિંગના વિડીયો અપલોડ આ ચેનલમાં જ કરવામાં આવશે, તો અન્ય વિદ્યાર્થી મિત્રોને શેર કરવા વિનંતી છે. અને ફ્રી ઓફ કોસ્ટ મૂકવામાં આવે છે બાળકો, આના કોઈ તમને પૈસા લેવામાં આવતા નથી, તો વધુમાં વધુ શેર કરવા તમારી જવાબદારી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.
એક તમારા ફોનમાં હા, ઓલું બ્લેકમાં વયા જાવ, ઓલું પાછું કાળા કલરનું ઓલું હતું ને, મિનિમાઇઝ કરીએ.
હાલો, આ પછી સીધું કઈ કરવાનું?
આમ હરખું આ એમ બસ એમ પકડીને રાખશું ને તો બધું સારું થાય. સ્ટોપ.